વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં તમામ વિભાગો દ્વારા આરોગ્ય વિભાગ, ખેતીવાડી વિભાગ, પાણી પુરવઠા વિભાગ, જીઈબી વિભાગ, આઈસીડીએસ, શિક્ષણ વિભાગ, પ્રાકૃતિક ખેતી, એનએમએમએસ મિશન મંગલમ યોજના, પાણી પુરવઠા યોજના અને રેવન્યુ પુરવઠા વિભાગ દ્વારા આ તમામ વિભાગોને લગતી તમામ અધિકારીઓ દ્વારા ગામના દરેક નાગરિકોને સુચારુ યોજના એના સુધી પહોંચે એના વિશે તમામ માહિતી આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન આપવામાં આવી અને આ તમામ યોજનાની જે માહિતી છે એ આ Pushpdatt ચેનલ દ્વારા આપના સુધી પહોંચાડવામાં આવે છે.
આજે આપણે Pushpdatt ચેનલના માધ્યમથી આરોગ્ય હેલ્થ વિભાગના હેલ્થ ઓફિસર વિશા ધામેલીયા દ્વારા આરોગ્યને લગતી માહિતી મેળવશું.
હું ધામેલીયા વિશ્વા ઘનશ્યામભાઈ, કમ્યુનિટી હેલ્થ ઓફિસર તરીકે નવાગામ સબ સેન્ટરમાં ફરજ બજાવું છું અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નોગણવદર. આ અત્યારમાં સરકારની જે યોજના ચાલી રહી છે કે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત હું બે શબ્દ વિશે કહેવા માંગીશ કે અમારી શું યોજના હોય છે અને એનો લાભ કેવી રીતે લોકો લઈ શકે. તો એમાં અત્યારે લેટેસ્ટ જે છે કે આયુષ્યમાન કાર્ડ અને આભા કાર્ડ. આયુષ્યમાન કાર્ડમાં સર અત્યારે ડબલ એન્જિન સરકારને લીધે આ દસ લાખનું કાર્ડ થઈ ગયેલું છે. અને દસ લાખ કાર્ડ દસ લાખના કાર્ડ આપણે કેવી રીતે કાઢી શકાય? તો એની માટે જે લોકોને રેશન કાર્ડના અંદર પાસ રેશનિંગ શરૂ હોય એ લોકો એનો લાભ મેળવી શકે છે. એમાં રેશન કાર્ડ અને આધાર કાર્ડની જરૂર પડે છે. એના એના દ્વારા આપણે સબ નજીકના આરોગ્ય કેન્દ્ર અથવા તો ગમે તે આપણું જે સરકારી આરોગ્ય પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય ત્યાંથી આપણે આ કાર્ડ કઢાવી શકીએ છીએ. અને બીજું છે આભા કાર્ડ. આભા કાર્ડ એટલે આભા કાર્ડ છે એ આપણું એક જેવી રીતે બેંકમાં એક એકાઉન્ટ હોય એ રીતે હેલ્થનું એકાઉન્ટ છે કે જેની અંદર તમે બધું ઓનલાઈન રેકોર્ડ અને રિપોર્ટ રાખી શકો છો. તો આ આયુષ્યમાન કાર્ડ અને આભા કાર્ડ બંને અત્યારે ડિજિટલ ભારત માટે સારું છે અને આયુષ્યમાન કાર્ડથી આપણે ઘણા લોકોને સર્જરીને એવો બધો લાભ પણ મેળવી શકીએ છીએ. બીજું જે છે કે એનસીડી સ્ક્રીનિંગ, મતલબ અમારામાં એનસીડી ઇંગ્લિશ શબ્દ છે non communicable non communicable disease, એટલે કે જેવો ચેપી રોગ, બિનચેપી રોગો એમ. બિનચેપી રોગોમાં જેવા કે બીપી છે, બ્લડ પ્રેશર છે, હાઇપરટેન્શન છે, ડાયાબિટીસ છે, પછી કેન્સર છે, એવું હાલના પ્રમાણમાં બહુ જ વધી રહ્યા છે રોગો. એનું કારણ એક એ છે કે અત્યારની જે લાઈફસ્ટાઈલ છે, મતલબ અત્યારની જે જીવનશૈલી છે કે જે બેઠાડું જીવન છે લોકોનું, બધી બહારની ખાણીપીણી છે, એનો બધો વધારે પડતા ઉપયોગથી આપણે આ લોકો આ રોગોનો શિકાર બને છે લોકો. તો એની માટે આપણે અહીંયા જે સરકારી આરોગ્ય કેન્દ્ર હોય ત્યાંથી આપણે વહેલી તકે તપાસ કરાવવાની હોય છે. એની માટે સરકારની યોજના છે કે ત્રીસ વર્ષથી લઈને ઉપરના તમામ લોકોએ દર વર્ષે દર વર્ષે એક વખત તો બીપી અને ડાયાબિટીસનું બધું ચેકઅપ કરાવવાનું, તેને કેન્સરનું નિદાન કરાવવું જરૂરી છે કે જેનાથી આપણને વહેલી તકે રોગોનું નિદાન થઈ શકે અને જો રોગ હોય તો આપણે તેની શું કે વહેલી તકે સારવાર શરૂ કરી શકીએ કે જેનાથી આપણને વધારે કોમ્પ્લિકેશન થતા હોય તો એ બચાવી શકે એનાથી. બીજું છે કે ટીબી સ્ક્રીનિંગ. આ ટીબી જે ટીબી મતલબ કે ક્ષય. હાલના આપણે જે સરકારની યોજના છે કે ટીબીને જલ્દીથી જલ્દી આપણે ગુજરાતમાંથી ને આખા ભારતમાંથી નાબૂદ કરવાનો છે. એના માટે અત્યારમાં સરકારે ટીબી ગ્રામ પંચાયત ટીબી મુક્ત ગ્રામ પંચાયતની પણ યોજના કરેલી છે. ટીબી મુક્ત ગ્રામ પંચાયતમાં એવું હોય છે કે એક હજારની વ્યક્તિ વસ્તીવાળું ગામ હોય તેમાં મિનિમમ ત્રીસ જેટલા સ્પુટમ આપણે લીધેલા હોવા જોઈએ અને જે ગયા વર્ષે જે ટીબીનો દર્દી જે કે ટ્રીટમેન્ટ ઉપર શરૂ હોય એનો સક્સેસ રેટ એંસી ટકાથી વધારે હોવો જોઈએ. અને ટીબી મુક્ત પંચાયત માટે સરકારની આ યોજનામાં આપણે ખાલી સ્પુટમ લેવાનું હોય છે અને તપાસ કરાવવા માટે આપણે નજીકના આરોગ્ય કેન્દ્રમાં મોકલવાના હોય છે, જેનાથી આપણે એનું વહેલી તકે તપાસ થઈ શકે, એનું નિદાન થઈ શકે. વહેલું નિદાન થશે તો આપણે ભારતમાંથી અને ગુજરાતમાંથી વહેલી તકે ટીબી નાબૂદ કરી શકીશું. બીજું છે કે મેલેરિયા વેક્ટર બોર્ન ડિઝીઝ કે જે પાણીમાં થતા મચ્છર પૂરાના લીધે થાય છે. મેલેરિયા છે, ડેન્ગ્યુ છે. ચોમાસાનું જે ચાર મહિનાનો સમયગાળો છે તે મેલેરિયા ડેન્ગ્યુ માટે ખૂબ જ વધારે પ્રમાણમાં તેના કેસો મળતા હોય છે. તેના માટે આપણે એમપીએચડબલ્યુ ભાઈઓ એનું વર્ક કરતા હોય છે અને આપણા જે નજીકના સબ સેન્ટર હોય તેમાંથી પણ એબેટ કામગીરી થતી હોય છે અને જે મચ્છર છે એનું ઉપદ્રવીકરણ જેમ બને તેમ ઓછું કરવા માટે કામ થઈ રહ્યું છે. બીજું છે પોલિયો અને વેક્સિનેશન અને એએનસી ચેકઅપ. આપણે દર શું કહેવાય દર અઠવાડિયાના પહેલા સોમ દર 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 સોમવારે એએનસી ચેકઅપ કરીએ છીએ દરેક ગામમાં અને એએનસી ચેકઅપ કરતા કરતા કરીએ છીએ, એની ચા તપાસ કરાવીએ છીએ અને વેક્સિનેશન પણ કરાવીએ છીએ. એકથી જીરોથી પાંચ વર્ષના જીરોથી લઈને પાંચ વર્ષના બાળકોનું તમામ બાળકોનું આપણે એ આપણે જે નજીકનું સરકારી સબ સેન્ટર હોય ત્યાં આપણે વેક્સિનેશન ફ્રીમાં કરીએ છીએ અને પોલિયો નાબૂદી માટે પણ વર્ષમાં બે વખત રાઉન્ડ હોય છે અને પોલિયો માટે પણ આપણે વર્ક કરીએ છીએ. બસ, જય.